રેસીપી ગમે તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો આજે આપણે બનાવીએ ગલકાનું શાક. તો ગલકાને સૌપ્રથમ પહેલાં ધોઈને છોલી લઈશું. આ શાક આપણે કુકરમાં નથી કરવાનું, લોયામાં બનાવવાનું છે. તો આપણે એના નાના નાના મીડિયમ ટુકડા કરી લઈશું. ગલકાના શાકને વધારે સ્વાદિષ્ટ બનાવવા તેમાં તાજી લસણની ચટણીનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. જેથી આપણે જ્યારે પણ શાક બનાવીએ તો તાજી લસણની ચટણીનો ઉપયોગ કરીશું. હવે શાક બનાવવા માટે આપણે તેલ લઈ લઈશું. તેલ બરાબર ગરમ થઈ જાય પછી આપણે એમાં રાઈ ઉમેરવાની છે. રાઈ બરાબર ફૂટી જાય પછી એમાં હિંગ નાખીને આપણે એમાં galka ઉમેરીશું. અહીં આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે. હવે આપણે શાકમાં નમક ઉમેરીશું. નમક ઉમેરવાથી શાક ઝડપથી ચડે છે. હવે આપણે શાકને ઢાંકીને 1 મિનિટ સુધી ચોળવવાનું છે. હવે આપણે શાકમાં લસણવાળી ચટણી ઉમેરીને બરાબર મિક્સ કરીને તેમાં હળદર, લાલ મરચું અને ધાણા જીરું પાવડર નાખીને બરાબર હલાવીશું. અહીં આપણે શાક ચડવા આવ્યું છે, તો હવે એને હલાવતા રહીશું. શાક ચડી ગયા બાદ તેમાં જો ગળપણ ઉમેરવું હોય તો થોડું ઉમેરવાનું, અને જો તમારે થોડો રસો જોઈતો હોય તો સહેજ એવું પાણી ઉમેરીને શાકને થોડું ચડવા દેવાનું. હવે આપણું શાક રેડી છે.